નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના નવા ગામ કરારવેલમાં ખાડી પાસે સાવણીયો જુગાર રમતા છ જુગારીયાઓની ધરપકડ કરતી અંકલેશ્વર રૂરલ પોલીસ. અંકલેશ્વર તાલુકાના નવા ગામ કરારવેલ ખાતે ખાડી પાસેથી રૂરલ પોલીસે સાવણીયો જુગાર રમતા છ જુગારીઓની ધરપકડ કરીને રૂપિયા 13,620નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન નવાગામ કરારવેલ પાસેથી ખાડી પાસે સાવણિયા જુગાર રમતા હોવાની માહિતી મળી હતી. માહિતીના આધારે રેડ કરતા સાવણીયા જુગાર રમતા જાવેદ ઇસ્માઇલ ડાભી, યોગેશ ગણેશભાઈ વસાવા, સાદિક અકબરભાઈ ચૌહાણ, ઇકબાલ કાસમ ચૌહાણ, મનીષભાઈ દલપતભાઈ પટેલ અને ટીના ચંદુભાઈ વસાવાને ઝડપી પાડ્યા હતા અને સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 13,620 કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.